અંબાજી મંદિર સંચાલિત કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના પવિત્ર સોમવારે એક વિશેષ ધાર્મિક પ્રસંગ જોવા મળ્યો હતો. રાજસ્થાનના જોધપુર નિવાસી ભક્ત દિનેશપુરી ગોસ્વામી તરફથી અઢાર કિલો વજનનું શુદ્ધ ચાંદીનું થાળું, જેની કિંમત અંદાજે રૂપિયા એકવીસ લાખ છે, તે કોટેશ્વર મહાદેવના ચરણોમાં અર્પણ કરવામાં આવ્યું હતું. દાતાએ માતા સરસ્વતીના ઉદ્ગમ સ્થળ કોટેશ્વર ધામ ખાતે પોતાના પરિવાર સાથે શિવ રુદ્રયજ્ઞ, પૂજન અને અર્ચન કર્યા બાદ વિધિ વિધાનપૂર્વક થાળું અર્પણ કર્યું હતું. આ સાથે દિનેશપુરી ગોસ્વામીએ મંદિર સંચાલિત ગૌશાળાને પણ રૂપિયા એક લાખ એક હજાર એકનું દાન આપ્યું છે. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ આ પવિત્ર દાન સ્વીકારી દાતાનો આભાર વ્યક્ત કર્યો હતો. ચાંદીના આ થાળાથી શિવલિંગની શોભા વધતા ભક્તોની શ્રદ્ધા વધુ જાગૃત થવાની આશા છે. શ્રાવણ માસમાં કોટેશ્વર ધામમાં ભક્તોની વિશાળ ભીડ ભીડ ઉમટે છે અને આવા પવિત્ર દાન ભક્તિ અને ભાવના વચ્ચે એક ઉત્તમ સંદેશ આપતા રહે છે.